આપણો વરસાદની ઋતુ આવી અને વરસાદ આવ્યો એટલે વધારે પડતું પાણી પડી જવાથી જે ગમલામાં જે ખાતર આપેલું હોય એ નીચે થઈને નીકળી જાય મિત્રો. એટલે નીચે થઈને નીકળી જાય એટલે મિત્રો વરસાદ રહી જાય એટલે આપણે થોડા ઘણું ખાતર આપવાનું હોય છે મિત્રો. એટલે થોડું થોડું આપણે આ રીતના થોડો થોડો એક એક ઇંચ ખોદાવ કરી લઈએ થોડો થોડો એનાથી, કેમ કે મિત્રો ગમલાની બારોબાર નીકળી જાય. વધારે પ્રમાણમાં વરસાદ પડવાથી વધારાનું ખાતર શોષણ થઈ શોષણ દ્વારા નીકળી જતું હોય છે મિત્રો. આ છે મિત્રો પૂસા અરુણિમા. આ મિત્રો આનો પણ ફૂટાવ ચાલુ છે. આ બારી ફોર છે મિત્રો, આનો પણ નવો ફૂટાવ ચાલુ છે. અને મિત્રો કોનો ફૂટાવ આવ્યો નહીં મિત્રો, એટલે ફૂટાવ લેવા સારું કરીને આપણા આ જે વસ્તુ દેખાય મિત્રો, આર્ય ઓર્ગેનિક ખાતર આપણે આપવાનું છે મિત્રો. આ પણ મિત્રો જોઈ લો, આનો પણ કોઈ ફૂટાવ આવ્યો નહીં મિત્રો. એટલે થોડું થોડું ખાતર આપી દઈએ મિત્રો, એક એક ચમચ થોડું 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 મિત્રો આપી દઈએ. વધારે મિત્રો કોઈ આપવાનું નથી, માપે માપે થોડું થોડું નાખવાનું હોય છે મિત્રો. ખાતર આપ્યા પછી આ રીતના એને મિલાવી દઈએ મિત્રો. આ રીતે મિત્રો હવે ઓમાં આપણે આપી દઈએ. હવે મિત્રો આની અંદર આપી દઈએ મિત્રો. આ ખાતર દેખાય ને મિત્રો, આ પોટાશ છે મિત્રો. અને આ ખાતર છે ને એ સીવીડ છે મિત્રો. અને આ મિત્રો છે બોન મિલ છે, એટલે બોન મિલ આપી દઈએ. આ મિત્રો મૂળ વધારવાનું કામ કરશે, ફૂટા આપવામાં મદદ કરશે. વધારે પ્રમાણમાં મિત્રો વરસાદ પડ્યો હોય તો થોડું થોડું ખાતર ઓર્ગેનિક થોડું થોડું વાપરવું જરૂરી છે. મિત્રો, હવે થોડું પાણી આપી દઈએ. હાલવાનું છે, વધારે કોઈ હાલવાની જરૂર નથી, કારણ કે ભેજનું પ્રમાણ ગમલામાં વધારે છે મિત્રો, એટલે માપે માપે ભેજ કરવાનો છે મિત્રો. કારણ કે મિત્રો ઓબાને પાણીની વધારે જરૂર હોતી નથી. વધારે પાણી આપવાથી મિત્રો ઓબાને ફંગસ વધારે લાગે મિત્રો. મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને મિત્રો, જય માતાજી.